એવું આમ તો પ્રથમ વખત ચૂંટણી લડું, પણ જેદીના મારા મેરેજ થયા તે દીના મારી મા નગરપાલિકા પ્રમુખ છે, તો હું એના સાથે હર હંમેશા જોતો એટલે જોડાવ. તો માહોલ તો એકદમ સારો ચાલે છે, એમાં કાંઈ વાંધો નથી. બાકી મોદી સાહેબના કામ બોલે. ગામમાં જોઈએ તો મારી માએ કંઈ બાકી રાખ્યું નથી. બધી જગ્યાએ રોડ, રસ્તા, પાણી. મારી માએ કાયદો હાથમાં લઈને પણ લાઈન તોડી હતી, છ વર્ષની સજા થાય, અને એને એવું કે મારી બેન દીકરીને કંઈ હેરાનગતિ થાય નહીં.
ખાસ બેન, ચૂંટણીની અંદર પ્રચાર પ્રસાર સામે બાહુબલી નેતા છે, ચૂંટણી લડવાનો માહોલ કેવો?
હા, અત્યારે અમારા તરફથી તો એકદમ શાંત માહોલ હાલે હાલે છે, તો સામેવાળા લોકો થોડુંક દબંગગીરી કરે છે.
કઈ રીતના દબંગીરી કરે છે, કોણ કરે છે? ધારાસભ્યો દબંગ નેતા તો કાંધલ જાડેજા કહેવાય છે, એટલે કઈ રીતની દબંગીરી ચાલે?
જુઓ કે ધારાસભ્ય, એના નાના ભાઈ, એના કાકી હિરલબા ત્રણેય કરે છે, આક્ષેપો નાખે છે. આક્ષેપોથી તો અમે બીતા જ નથી જરાય, કે કે ઈ જેવા છે એવા અમે એના ટક્કરના જ છે, પોસી હગે એમ નથી, એટલે અત્યારે આક્ષેપો નાખે. આક્ષેપો નાખવાનું કારણ તો એ જાણે, તો અમે તો બધું વ્યવસ્થિત ગામમાં અમારું હાલે, તો એમાં કોઈ પણ આક્ષેપ એનો લાગુ પડતો નથી.
રામબીબેન, મોટી વાત છે કે તમે વાત કરી કે ધમકી આપે છે, કઈ પ્રકારની ધમકીઓ હોય છે અને આ ધમકીઓ ફેલાવનાર કોણ?
હા, ધમકી તો ધારાસભ્યના જે સભ્ય છે એને પૂરા સભ્ય નતા થતા, એટલે એ ઘણા સભ્યને ઘરે જઈને સભ્ય ધરાર રાખેલા, ફોર્મ ભરાવીને સાઈન કરાવેલી છે. પછી સામેવાળા લોકો બીવે છે એટલે ઘરે આવ્યા કે અમે ઊભીએ કે ના ઊભીએ, તો મારી મા તરફથી કહેવામાં આવ્યું કે અમને કોઈ વાંધો નથી, તમે લોકો ઊભો.
ખાસ બેન, અત્યારે પ્રાથમિક સુવિધાને લઈને નગરપાલિકા પર આક્ષેપ થયા છે, સીધા તમારા પરિવાર પર આક્ષેપ થયા છે કે ગ્રાહકો છે તે ઘરે વહી જાય છે, બાપ તૂટી ગયા છે, કે ખાઈ ગયા છે, આવી વાત સરકારો પક્ષ કરે છે.
સામેવાળા પક્ષને તો આક્ષેપ સિવાય કાંઈ કરવાનું થતું નથી. અમારે તો આજથી પંચાણુંમાં મારી માને મારુતિ ગાડી હતી, તો અત્યારે તો અલગ માહોલ છે. તો અમારે પણ અમારા બાપુજી છે બહાર રહે, કોઈ દી કોઈને ધાક ધમકી આપી નથી ને અમારે અમારા બાપુજી લેવેચનું કોઈ બિઝનેસ, કોઈ જમીનનું આ તે બધું કરે છે, કોઈ તો કઈ કોઈ દી ધમકી આપી તો અમારે તો અમારા છોકરાની બધી પૂરી સગવડ અમારા બાપુજી ને મા બે પાડે. અમારે ક્યાંય કોઈ જગ્યાએ કોઈને ધાક ધમકી દેવાનું થતું નથી કે નગરપાલિકાના પૈસા ખાવાનું થાય. મારી માં ઘરનું કરિયાણું આપે, ઘરને પૈસે કોઈને કનેક્શન ના ખાવી દે, કોઈને કોઈ મજબૂરી હોય હોસ્પિટલ જવા આ તો એ તો અમારાથી ન કહેવાય, કોઈની મજબૂરી હોય તમારા ઘરે આવતા હોય, પણ એ લોકો ઘણા આક્ષેપ નાખે. તો એ પાંચ વર્ષમાં આવીને કોને પૂછ્યું કે તમારે કઈ તકલીફ છે ને તમારે અમારી મદદ કઈ જોઈએ?
બેન, તમારી ઉપર પણ આક્ષેપ છે કે ગુંડાગીર્દી તમે દ્વારા થાય. કોકડા ગેંગ પણ તમારી એક સક્રિય ગેંગ જેવું છે.
હા છે, એ કે કે અમારે પર્સનલી વાંધો છે તો મામા ફૂઈના થાય, અમારે છે પર્સનલી વાંધો પહેલેથી કે બાપુજીને એના પપ્પા સરમણ મૂંઝા હશે કંઈ વાંધો. અમને તો અત્યારની અત્યારની બધા ખબર ન હોય ફેમિલીને, પેલાનું હશે કંઈ. એ લોકોને તો બહુ આમ આદત પડી ગઈ આક્ષેપ નાખવાના, દાદાગીરી કરે કે આમ કરે કોટડાવાળી ગેંગ. અમને બતાવો, પોરબંદરે મારો એક દેર રે, ત્રણ ભાઈઓ આવી રહી, એક દીકરો મારો છે, અમે બે વહુ છે, મારી મા છે. અમારા બાપુજીને તો કોઈ દી બજારમાં કોઈ જોયા નથી, તો અમે કેમ કઈ રીતના દાદાગીરી કરીએ? આ તો ખુલ્લે આમ ધારાસભ્ય, એનો નાનો ભાઈ, બધા દાદાગીરી કરે. અમારા છોકરાને બજારમાં કોની પિયરને કોઈને જોયો? પંદર ગાડી છે એમ કે લઈને નીકળે બજારમાં. અમારે પંદર ગાડી છે. અમે વહુ હે ને સ્કૂટર લઈને નથી જતી, હાલીને જઈએ કે કોઈને ડિસ્ટર્બ ન થાય. તો અમારા તરફથી ગામને કઈ તકલીફ પડી? તકલીફ એના તરફથી પડે કે રાતના કે અત્યારે પસારમાં નીકળે તો વીસ વીસ ગાડી લઈને નીકળે તો પબ્લિકને હટવું તો પડે ને. તો અત્યારેથી દાદાગીરી કરે તો આ ગામમાં આવીને શું નહીં કરે?
બેન, મોટી વાત છે કે ગઈકાલે સભા હતી, સભાની અંદર પણ તમારા ઉપર ઘણા બધા પ્રહાર થયા.
હા, એ તો પ્રહાર તો એ લોકો ખોટા જ કરે, અમે કરવા દઈએ, અમારે એનો જવાબ નથી દેવો. કાંટે કી ટક્કર હે, અમે બોલીએ તો અમે અત્યારે ને અમે જીતીને એને કાંટે કી ટક્કર બતાવશું ને. અમારે તો પડઘો પાડવાનો જ છે બીજેપીનો. નરેન્દ્ર મોદીના કામ બોલે, મારી માના કામ બોલે, તો અમારે તો કમળ ખીલવાનું જ છે. એની ઓ પોઝિટિવ પાર્ટી છે. એમ કે અમે આ કર્યું તે રાણાવાવમાં કાંઈ નથી કર્યું, નથી કર્યું. કુતિયાણામાં જ્યારે થોડુંક ઇલેક્શન આવે ત્યારે જ કુતિયાણામાં આવે છે.
શું પડકાર આપશો તમે આ ટક્કર?
ટક્કરની પડકાર તો જે લોકો સામેવાળા અમને ટક્કર આપશે ને એવી જ ટક્કર આપશું અમે. અમે કોઈથી ડરતા નથી, પેલી વાત તો એ. પણ અમારા ગામની પબ્લિકને હેરાન કરે ને એ અમને નથી ગમતું.
મહિલા સામે મહિલા, હિરલબા, શું વાત હતી કે તમને ગામ મુકાવાની વાત હતી?
એ તો એને ખબર, એને એને તો આદત છે હર જગ્યાએ જઈને કબજો જમાવવાનો. એક કંડોળા જમીન હતી ત્યાં જમાવ્યો, પછી પોરબંદર ઘણી બધી જગ્યાએ કર્યું, પછી પોતે ઘણા પાસે મારા મારા પાસે ઘણા બધા પ્રૂફ છે. બા બોલે કે વાંથી પૈસા આમ કર્યા આમ કર્યા, તો એ તો મારા પાસે પ્રૂફ છે. અમે તો માફ કરી દીધા. બ્રાહ્મણ લોકો હે, બ્રાહ્મણ લોકોને એને ઘરે આઠ આઠ દિવસ પગી લગાડે ગોધલીની જેમ વારી ને ઈ હિરલબા એમ કે કે મને એટલા પૈસા પૂરા પાડો, તો અમારું નામ બતાવીને એની એ પૈસા કઢાય. અને અત્યારે એ ભાષણમાં બોલે કે પૈસા આમ ની તેમ, તો એ પૈસાની ખોટી વાત છે. જે મેન માણસો હોય એનો આજ નહીં પણ અમે ઇલેક્શન જીતી જાય ત્યારે ન્યૂઝ આપશું કે એ લોકોને અમે પૈસા માફ કર્યા કે નહીં.
બેન, ખાસ એક મહિલા તરીકે કુતિયાણાની જનતામાં તમારો હુંકાર શું?
કુતિયાણાના જનતા માટે તો અમારો ઉપકાર એ છે કે અમારે કોઈ પણ બહારનું આવીને અમારે અંદર ઘૂસવા દેવું નથી, કે કોઈ પણ જાતનું અમારે કોઈ અમારા ગામને પરેશાન થવા નથી દેવું. બેન બેન દીકરી અમારી સલામત છે, અમારે ઘરે આવી શકે. મારી માનો સ્વભાવ છે એવો, અમારી મારી નાની બેન દેરાણી છે મારી, હું અમારો સ્વભાવ શાંત છે તો કોઈ પણ બેન દીકરી આવી શકે. અહીંથી પોરબંદર થોડી જશે.
ગામ મુકામાની જે બિલ્ડિંગ છે,
એમ કે કે અમે નગરપાલિકાના પૈસા લઈને અમે આ બધું કર્યું. નગરપાલિકાની ગ્રાન્ટ કેવડી હોય ને એમાં કેટલા પૈસા આવે? અમે એનું મારી માએ પૂરેપૂરું કામ કર્યું, તો એ પૈસામાં તો કઈ એવડી બિલ્ડિંગ ના બને. મકાનનું કે હપ્તામાં જ પૈસા લીધા, તો હપ્તામાંથી પૈસા લીધા તો જે અત્યારે મારી માએ પચીસો મકાન બનાવ્યા તો એ મકાન બન્યા કેમ?
હિરલબાને શું કહેશો?
હિરલબાને તો કહેવામાં મારે તો એને કઈ વડીલ હે, એ લોકો જે કંઈ બોલતા હોય એ તો મારે કઈ એને કઈ કહેવાનું થતું નથી. બસ અમે અમારી રીતના અમારી શાંતિથી ઇલેક્શન લડીએ ને અમારે લડવું ને અમારે કમળ ખીલાવું ને કમળ દિલ્હી લગન પહોંચશે.